ખાવાની મજા આવી આજ તો. ડોશી સારું હતી એમ તો. ડોશી રે ને માર તો તો સારું હતો, પણ વાહનની ચીરીવાનો મને જ ગયા હા વાળી ખરાબ છે. અને શું કરે, પેટ ભરવા હવે ઘર ચલાવવા રાખવું તો પડે ને, ઘરનું બાયણું ગારું રાખવું પડે, ના કે ગામમાં જે વાતો કરે બધા. આજ તો મેપ મળી ગયો છે. મારો ડોહાના ડોહોનો છે રસ્તો હ, ચંદુ પાડી ગયો હ, તે રાતે લેવા આવશે. મને ખબર તો 110% આવ્યો આવવાનું તો ખરા, પણ તોય મારા આના હંતાળી મારા પાસે જ રાખવું પડશે. છોકરાને કહું બહાર ખાટલો લાવશે, મને બહાર જ જવા દે. હા, હારી ઠંડી પડે હે, બહાર ઊંઘવું પડશે તો એ આજ ઊંઘવા દે ને. છોકરા ખાટલો લેતા આય. હાલ જ. હા હા, મેપ ચોક હંતાવન કરવું પડશે. ખાટલો લાવવા દે પછી વિચારવું. હાલ તો ખીચા મૂકી દેવા દે મને. ચંદુ મારે તો હારો મોટો ભાઈ થાય કુટુંબમાં, એટલે થોડું સમજીને વિચારીને બોલવું પડે. આમ તો પછી એકલો હું લે મનાલવું પડે, એ તો બધા હોય એટલે મનાલવાનું હોય, ન કઈ એ ચો મારું કઈ ઘર ચલાવવા આવે તો એને હું મન આપું. તાણ વળી યા એટલા રહ્યો કાળિયો કાળિયો હેડ તો નહીં. લે હેડ કે હેડ, ખાટલો લાય. ખાઈને ત્યાં ન આવે પણ ખાટલો લાય નહીં આવ્યો, ખબર નહીં પડતી તને? એ કોઈ કીધે
ભૂલી ગયો તો, પણ આ તો હાલ યાદ આવ્યું એટલે લઈને આવ્યો.
જાય તું રે.
ટોકો પાડેલો પણ.
આ આવીને મા ઉપર જો કાળિયું. આ ઓશંગો ને આલી જો નહીં. અલા ઓશંગો આલી જજે. બહુ ખવાઈ ગયું આજ તો. બહુ ખવાઈ ગયું. હા, હરકમાં હરકમાં બહુ ખાઈ લીધું. એની માય વાપરતી નહીં કે એ વાપરતો નહીં. લે આ શું કરે હ? આક લે લે. 17 વખત બોલાવતા ને 18 વખત આવવાનું પછી. એમ માં બે હરખો જ છે. આમાં ખાલી ખોટો હું ઊંઘી જાય એના કરતા પહેલા મેં પંદર દે. ઓશંગા નેચે જ મેં કીધું, કોઈ આવે તો ખબર પડી જાય.
હવે શાંતિથી ઊંઘી જાય તો વાંધો નહીં.
અડધા ખવાઈ ગયો, સેલીન ડટકો લઈને આવ્યો. ભાવ તો જ નહીં, ગળ્યું મસ્ત જબરજસ્ત ઊંઘ ચડી છે. કેટલા વાગ્યા? પેલા જવું પડશે લાલિયા ઘેર, પછી પેલા ઘેર નકશો લેવા જવું, કારણ કે બહુ દાગીના વાળું માલ છે, લેવા તો જવું જ પડશે.
હા, બોલો ચંદુભા,
ઓય, શું કર્યું લે? હેટકન મેં વાત નથી કરી હજી.
ચોકન જવાનું હોય? અરે આ ચોકન કીધું તું?
હવે પેલા વિસુડા ઘેર
ચાલ માં તારી ના ઘેર અડધી રાતે.
પેલી વાત નથી કરી, પેલું લેવા જવાનું વસ્તુ.
ભારે મને કોઈ ખબર નહીં, મને હરખી ના કયો, હું ભૂલી ગયો હું. અલે આ બધા આવો કે અલે લ્યો, હું આ ને બે હે ભાઈ આવું કરી લો ને. ઓ ચંદુભા, ઓય અલે આ તો શું છે એ ચંદુભા, લે અલે હાય હાય, આ તું કર્યું
અરે
શું કહેતા હતા કયો?
હું કેવા આવ્યો તો?
હા, હું કહેવા આવ્યા હતા?
હું કેવા આવ્યો તો?
તમે મને કહેવા આવ્યા હતા કોક
હું કેવા આવ્યો તો?
કોક વિસુ ના ઘેર, હું વિસુ ઘેર જવાનું.
ઓવા જો વિસુ ને ડોસી લગન અમદાવાદ
અરે વિસુ ડોસી લગન છો યાર.
જોવાના આવે.
અલે ચંદુભા, મગજ તો હક નહીં. અલે ના નહીં ને.
ના
હા તો બોલો, હરખું કહેતા હતા.
તે નહીં આવ્યો.
હા બોલો.
એના છોકરાને હગું ફાઇનલ કર્યું ને તે એને પિયરથી હારો ને આવે, પેલું ઓઢણી ઓઢાડવા આવે.
હમ હમ બરોબર એવું.
ઓહો, તે અત્યારે ભાઈઓ બોલા બેઠક કરવા તે જવાનું.
હમ હમ હમ
ઓહો,
હમ
શીખે ના ના ના, જો આવું યાદ આવ્યું.
હા,
એના જોડી શીખર શું આવ્યું બળ્યું ભૂલી મેપ ગયા હતા નકશો.
મેપ મેપ કોઈક મેપ. ઓ ખજાનાનો કોઈક મેપ કહેતા હતા ને, નકશો.
ઓહો, દાગીના કરોડ રૂપિયાનો નકશો આવે એના જોડી લેવા જવાનું હોય.
હા નકશો આવ્યો એવું બતાવી જવાનું. તેડો તે જઈએ.
એ ઊંઘે નહીં હતું કરશે
એ તો હું જાઉં પેલો. મન તમે મને કીધું.
એવું. હા તો મારા જ પર બહુ સરસ મજાનો પ્લાન બનાવીને આવ્યો, તમે વાપરો.
હા ચેવો? હમ
હા, શું કીધું?
જોરદાર ચંદુ, હા જોરદાર.
શું કીધું?
હા હા હા
પેલા તમે જુઓ, હું ઊંઘું, પછી તમે બોલાવા આવજો.
હમ ઊંઘવાનું હોય.
હું ઊંઘી જાઉં, તમે બોલાવા આવજો.
હા રેડો, હું જઉં તાન. હા હા, ચંદુભાઈ કીધું એ તો સાચી, પણ હારું વિશ્વ નહીં ઊંઘ્યા તો મારું શું કરવું પડશે? હા એટલે તો જવું તો ખરા પડશે, ખબર પડશે. એ તો કોક કઈ આમ પેલી દવા તો લાવ્યો, બે ભોનની દવા કરી, બે ભોનની દવા ઘરાઈ નાખી એટલે કોમ મારું પૂરું થઈ જાય. લે તારી.
લે હા, હોય તો રે હા. વિશ્વા, વિશ્વા, ઓ વિશ્વા, વિશ્વા, લે તારી આ તો યાર ઊંઘ ને જના મરી ગયેલું મરદું ઊંઘ એમ ઊંઘ. વિશ્વા, હાય હાય, અરે હું હ હું શું યાર લાલભા હું, લાલભા શું
અલે યાર, હું પીવડાવો? હાય બેહો.
હું બીહો છે માછલો કે બીવો યાર? તમે તો વાઘ વાઘ કરો, બીવો તમે તારે.
અલે યાર, ખવાઈ ગયું તું અત્યારે.
હા, તે શું ખાધી તું?
હવે ડોશી તો બનાવે, મારે કશું કહેવાય નહીં, પણ સારું જ બનાવ્યું તું.
એવું? હા,
એટલે કાચું તું થોડું વધારે, એટલે પેલું પટ પટ નહીં થતું, ગેસ નીકળી ગયા,
એવું. હમ. એવું.
ગેસ નીકળી ગયો અને પેટમાં દુખાતું હતું,
હમ. તો લે બોલો, તો લે બોલો. હા,
એટલે પછી ઊંઘ્યો તો.
એવું.
તમે અડધી રાતે ચોથી આયા?
અલ્યા મારે તો કોમ હતું, હું વચ્ચે નાખ્યો કે વિશુભા શું કરે જોવા આવ્યો.
બેહો, પોણી પોણી મંગાવો છોકરા.
ના ના, તમારે નહીં જવું, હું જઉં. રાજે છોકરાને હેરાન નાખે છે, હું જાઉં, તમે મોટા વાણી યાર.
એક તો એ કોમનો ચોર જતા જતા તમે જતા હો.
હું જઈને આવું હેડો. હા હા, હવે મને દવા કરતો ખાઈ જા. નાખી દે બે ફોનની દવા, એટલે ખબર ના પડે ઈવન. નકર તાઈ મેપ લેવા ને તો નહીં લેવા દે એમ તો. વિશુભા હતો નહીં ઓછો. વિશુભા, ઓ વિશુભા, એટલે આ તમે તો હું ઊંઘ ભરી લ્યો, પાણી પીઓ.
હા, ગયા કરો.
એવું પી લે પકડી. ટીમ કે તો ડોશી બનાવી દો.
ડોશી તો શું બનાવો હોય?
એવું?
હાય,
પણ તમે તો ખાવા મેં લેટવા એટલે તમે પેટ ભરીને ખાધી, પેટમાં ગડબડ થાય, એટલે કે ગડબડ થાય પેટમાં એવું.
તમને બી
ના ના, હું તો પીને આવ્યો યાર, ચેટલું પાણી પીવા હોય આખો દાડો.
મારો ચક્કર જેવું થાય હે, અંધારો આવો સારો થાય, ખબર પડતી નહીં મને તો,
હમ. તે ઓછું ખવાય, ખાવાનું ઓછું રાખો તો કોઈ ના થાય.
થાય જ ખબર પડતી નહીં.
એવું.
હા,
એ લ્યો, જો વિશુરાની વિકેટ પડી ગઈ. હવે શાંતિથી ચંદુ બાપાને જાઉં અને કહી દઉં કે વિશુરાને તમે પાર દીધો. જવા દીજે ન પડે તો જોવા દે. હા, જઈએ પણ તો. હમ જોવા દે, ફરતી હજુ સાચી નહીં રે. ના ના, પતિજી એનું કામ પૂરું થઈ ગયું, બે ફોન થઈ ગયો. મને જવા દે જલ્દી ચંદુ બાપા.
ઓહો ચંદુભા, જો આવું કોઈ ઊંઘ પગ નીચે ને શરીર ઉપર. અરે ચંદુભા, ઓ ચંદુભા, અલે આ એ વા ઊંઘ પેલા વિસુરા જવાનું. ઓ ચંદુભા, હમ હમ કોમ થઈ ગયું આપડે. ઓ ચંદુભા,
ડોશી મેં લે પીવો.
અલે એ ડોશી નહીં, પેલા વિશુભાઈ બે ફોન કરીને આવતો રહ્યો.
તાન પટાઈ નાખે કોણ?
પટાયા નહીં, બે ફોન કર્યા, બે ફોન કરી દીધા.
એટલે એ તો કોણ કરે?
ઓ હેડો હેડો જલ્દી, આપણે પેલું મેપ નથી લેવાનો.
છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું ના?
અલે એ તમે તો યાર આ તો હોભળતા નહીં, એક તો ડખો કર્યો. અલે મેપ લેવા જવાનું, મેપ. ઓહો હેડ જો, ઊભા થઈ ગયો જલ્દી હેડો ને કે ફોન લે આ ફોન ફોન હક ને. ચંદુભા,
બરાબર, હેલો લેડા.
આવું લે લેવું ડંકુ
એટલે આ તો શેરડી લાયા તો રે,
એવું
પણ મેં કોક હું હેડું
એવું. એટલે એ ઓમ જવાનું પેલા વિશ્રામ ઓમ આવી ગયા. તાનું તમે તો દોઢા દોઢે છો. આનો કહેતો હતો એને બી પેલી દવા નાખી હતી બે ફોનની, તે બે ફોન થઈ ગયો.
પટાઈ નાખ્યો.
એટલે પટાયો નહીં, બે ફોન થઈ ગયો, બે ફોન કોઈ ખબર જ ના પડે એનો.
બે થઈ ગયો.
ઓહો
અરે રાતે પોણે વાળી હોય ને તારો અત્યારે ઊંઘ આવે નહીં યાર.
હા, તમે ઊંઘમાં ઊંઘમાં તમે
તમે ખોટા મને લઈને આયા હો અત્યારે, બોલો.
આ હવાય તો મારા ઉપર એમ કહેતા હતા કે જવાનું લાલ્યા જવાનું, અત્યારે તમે આવું કરો યાર.
અત્યારે જબરજસ્ત ઊંઘ ચડી.
જુઓ જો બે ફોન થઈ ગયો તો આ બાજુ
એટલે વાયરી તો આવતી નહીં રે, મરી લાગે લે.
એટલે જીવા લે બે ફોન કર્યો મેં.
તો ધબકારાય નહીં ચાલુ. જોજે માં જોજે, સંભળાય?
હું ને ચાલુ. અલે એ જનરેટર જેવા ધબકાર આવે ઓના તો.
હા,
ઓ વાપરજો,
કશું સંભળાતું નહીં, ચકલી જેવું ચી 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 થાય. હા,
એ ચકલી જ છે, અમે વાઘ વાઘ કરે પણ ચકલી જોઈ લે. આપણે મેપ જુઓ ને.
તું હો ગન.
એ એ
હું બેહો, હું બેહો, ભાઈ બેહો, હું બેહો.
લ્યા લ્યા મને તો ખોરાવા છે હવે.
તું હો ગન.
હા રૂ છો ના શીશી લેવાની તો. એટલે ઓના પર ના ઊંઘાય લે ચંદુભા, તમે કરો લે. ઓને મેપ શું મેલ્યું લે? પાખડી બાખડી નહીં આ તો જબ્બર હ વિલન હ. લે બાજી નહીં. અરે હો એ જ છે, જોઈ લે દીજે. ઓહો એ જ છે મેપ. જો જલ્દી મને તો ગીચમ કરી દેજો. ઓ ચંદુભા, ચંદુભા, એટલે મેપ મળી ગયો.
હમ
હેડો હેડો.
મળી ગયો
ઓ મેપ મળી ગયો, હેડો ગીજામ લીધો હેડો.
બધા હું બધા
એટલે તમારું જોવો લ્યો, આપણે પેલા તમે જોયો તો અમે તો જોજો. હેડો
એક શેડા બહુ આને કઈ જાવ કે આપડે મેપ લઈ લીધો.
હેડજો જલ્દી. એ અલે એ ગોડા જેવું કહેવા લે, અલે નહીં કહેવાનું હમણાં.
એટલે ચોરી નહીં કરવાની કદી. હું કઈ વિસુરા, હું તારો મેપ લઈને જાઉં.
એટલે આપણે એ ચોરી બોલો. ઓ ભણ જ નહીં, બે ફોન થઈ ગયો તો.
તારે જે કરવું હોય ને એ કર લે, બરાબર? તારી તાકાત નહીં આવે.
બે ફોન થઈ ગયો એટલે તાકાત નહીં હોય ની.
કરોડપતિ તો હું બને ને મારા ભાઈઓ બનશે.
તારી ઓકાત નહીં કરોડપતિ બનવા. તારો ડાબડી જેવું મોઢું હોય ને, બરાબર, એ તું બરોબર છે.
એવું?
હા ને?
સારું.
ના.
મિલ્યું, મિલ દો, એક મિલ્યું, મિલ દો, મિલ દો.
આ ગોળ
માપમાં મિલજો. અરે યાર, બસ, અલે એ અલે આ હું થાપ મેલતા છે, થાપ જેવા થઈ જાય. ચંદુભા, એ હેડો કે.
એના છોકરાને ઉપાડી જાવ, પછી ઘેર જતું રહું હોય.
આપણે ઘેર જાય, એના છોકરાનું લે, મેપ લઈ લીધો આપણે, એના છોકરાનું જરૂર.
ઘેર જવું.
હોવ.
હા.
શું કહેતો હું ચંદુભા? ચંદુભા, અલે આ તો ઊંઘમાં હતી, જબર ડોલો પણ. એ વાત, અલે આ એ પથરા પર પૈસા હમણાં મરશો મરશો. શું કહેતો હું તમને? તે આપણે મેપ મળી ગયો, તે સવારે જવું હોય આજે ખોરવા?
ના.
તાન?
હવાય નહીં જો.
તાન ક્યાં જવું? એટલે મારે ઘેર હજુ હોય, હેડજુ પેન બેસી આપણે.
હવા 7 વાગે જઈશું.
7 વાગે નહીં જવાનું, બપોરે કીધું, બપોરે જવાનું, મુહૂર્ત સારું બપોરનું.
બપોરે જવું હોય?
બપોરે મજા આવી જવા.
બપોરે જઈએ.
આ બધા આવજો, બે હવામાં ઘેર આવજો આપણે.
બેહું હતા.
બે હો કે તમને કહેવું તો પછી કહીએ, તમે ઊંઘમાં ઉઠો પેલા હું તમે પાણી પીવું, હેડજો આવજો.
આટલો બાલા કે યાર.
એટલે ખાટલો બાર.
મને પેલો ઉપરથી યાર પેલો ભટવાળો પડે ને તે બે ત્રણ તો હું ખાઈએ છીએ કે મીઠાઈ આમ જઈને ખાઈએ છીએ.
હાય હાય. હત તમારું ભલું થાય ચંદુભા, યાર મીઠાઈ નથી ખાધી?
શું કરે તને કે?
લ્યો, લ્યો, હું પાણી વાણી લેતા આવજો.
મને મને લેતા. હમ. પેલું ડોમું તૂટ્યું લે, ડોમું તૂટ્યું. પેલું પાર પાડી પોણી વાર, પોણી વાર, પોણી વાર.
અરે એ.
પેલું ડોમું તૂટી ગયું જો.
હત તમારું ભલું થાય ચંદુભા.
પેલો પેલો પાવડો પેલ સાઈડ પડ્યો છે, ડોમું આવી આવજે.
લે તારી મને એવું કર્યું આ તો.
ડોશી મરચું રોટલો ના આવે, હું ખાઈને આવું.
ઓ ચંદુભા, ઓય ચોકન પાણી ભર્યું હો? મારા ઘેર છો તમે, છો પાણી વાળી એટલે બેહો, પાણી પીજો.
ઘેર છે તમારા પાણી પીએ.
પાણી પીવો. ચોકન પાણી વાર્યું તમે વળી? એટલે એ ઓન તો પાણી પીવાની સ્ટાઇલ જ બહાર જેવી હે. હા, લાવો.
લ્યો.
અણુ કહેતો તો.
શું કહેતા?
આ મેપનું કરવાનું હવે.
હમ.
હા.
મેપનું જો, મેપ હાલ રાખો. મેપ પ્રમાણે પહેલા આપણો ખજાનો હોકવો પડશે.
તે મેપ તો જોઈ જોઈને આપણે જવાનું, રસ્તો અમે દોરેલો તો હો.
તો કાલ કરીએ બધું.
કાલ કરવાનું?
કાલ જઈએ.
હા.
બરાબર, નકશા અનુસાર આપણે જઈએ.
કાલ બધું લઈ જવું પડશે.
શું લઈ જવું પડશે?
ખાલી લઈ જવું પડશે આપણે, જો પાવરો લઈ જવાનો.
મરચું, મીઠું, હળદર, લસણ, લવિંગ.
એવું નહીં લે. ખાવાનું નહીં બનાવવાનું ઈકન.
કાં બનાવવાનું?
પાવરો લઈ જવું પડશે, કદારી લઈ જવી પડશે, થેલો લઈ જવું પડશે, પૈસા વધારો તો હોનું હોય તો થેલો લઈ જવું પડશે, બધું લઈ જવું પડશે, સુરકેશ, હા, એ બધું લઈ જવું પડશે ને.
પોલીસ વાળાને બોલાવવા નહીં પડે?
એ ચંદુભા, પોલીસને તો બોલવાની વાત કરો.
તાન. આપણા જે લૂંટીને લઈ જતું કરશું.
એટલે પોલીસ આપણને કોઈ નહીં મળે પછી જો.
શું કોઈ નહીં.
પોલીસ ના છે જો, પોલીસ આપણને કોઈ નહીં આપે.
પેલો જાગી જાય તો પછી વિસુડો.
ઓકે, જાગી જાવ તો હું ચિંતા હા, એ તો હવાઈ ન ખાવું પડશે આપણે હું.
ખબર પડશે પછી લમડો લેતો લેતો મારા જોડે જ આવશે.
કઈ દેવાનું કે અમે નહીં ખબર, મેં બે આપણે પછી જતું રહેવાનું, ડાયરેક્ટ ખરીદ લેવા જ આપણે.
એવું હે?
હવે ખજાનો ખાવા જતું રહો આપણે તો.
કેવું કરવું?
તેવું કરવાનું તમને કીધું બપોરે આવી જજો આપણે.
કાલ જઈએ.
કાલ બપોરે.
નકશો તમારે જોડી રાખો, હું ઘેર જઉં.
અત્યારે ઘેર જવું હતી?
ઊંઘવા જવું ને, પણ મારો કાલનો ઉજાગરો યાર.
એવું?
જબરજસ્ત ઊંઘ આવી ગઈ.
ઓહો, તમે અત્યારે ડોલો ને બોલો ખાતા હતા, ચોઈ ચોઈ લઈ જતા તમે તો લ્યો.
હું જાઉં ને તમે ઊંઘો, નકશો તમારે જોડી રાખો. કાલ આવો, કાલ આપણે જઈએ.
નકશો માં જોઈ રાખો?
કાલ તમારે જોડી રાખો.
એટલે મારે જોઈ નહીં રાખો યાર.
તમારે જોડી રાખો ને તમે.
તમે મોટા હો, તમે રાખો ને યાર.
મોટો હોય પણ પેલો યાર મારા જોડી આવશે પાછો, લોચો વાગશે મારે.
એટલે ચંદુભાઈ યાર ડખો પડશે માર પાન હતો.
મારે કે બધા છોકરો બોકરો રંભાવે ને હાથમાં યાર ફાડી નાખે શું કરવાનું?
પણ ચમ ખબર મારે જેવું થાય ખબર, માર પાન રાખ્યું ને તો એને ખબર પડી જાય, ચમ કે પેલો કે ખબર કે લાલભાઈ હતા ને તો કે લઈ જશે એવું થશે.
શું કરવું?
એટલે તમે રાખો તો સારું.
તે લાવ તા હું લઈ જરો.
તાન લેજો, રાખજો. શું કીધું? અને આ ડોશી બોશી કહેતા નહીં તમારી.
ના.
શું કીધું?
ડોસીને તો ખજાનો હશે ને, કલ્યો કોબ્યો મંગળસૂત્ર હેર્યો અને બંગડી બંગડી બધું ઘણે લઈ આલવું.
ડોશીને નહીં. હમ. ઓહો, બધું તમે જ કરી છે?
બધું હોનાનું.
આખી ડોશી હોનાની એવું
ડોસી હોનાની આખી બનાવી દેવાની.
હોનાની બનાવી દેવી ડોશી?
હવ, બધું હોનાનું લઈ દેવાનું.
ઓહો, એટલે અમોને આલજો ભાગો, આપણે ત્રણ ભાઈઓ હોવા રાખજો.
તમામ બધો ના લેવાનું.
આપણે બે ત્રણ ભાઈઓ, પણ પેલા ભાઈ તો ઘેર હશે કે નહીં હોય ખબર નહીં, પણ આપણે બે તો જઈશું જ લેવા.
એ તો વિચારી હેડો.
શું કીધું?
હું જાઉં.
અને કોઈ છોકરા બોકરા ના કહેતા પા.
ના કહું કોઈ, હું જાઉં.
શું કીધું? સારું જોતા.
હું કીધું
હા હા, સારું કજો ચંદુભાઈ.
કાલની વાત કાલ, અત્યારે ઘેર હેડો, ઘેર જઈને ઊંઘીએ. જબરજસ્ત ઊંઘ આવી ગઈ હતી.
એટલે આ તારી ચંદુબા નાલ્યો તો મેં પણ આ ચંદુબા એમ ડોશીને કીધા વગર તો નહીં રહે. ના કીધો સારું, નક આખા ગોમમાં ચાવા ચાવા કરી દે તો કાલે ખજાનો લેવા જાઉં તો એકના બદલે આખું ગોમ આવશે. કશો વાંધો નહીં તો થઈ પડશે તાને તાન હવારે. મને તો ઊંઘવા દેજે. હે ભગવાન.